મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની. આજનું ભજન વરલ નિવાસી શ્રી મંજુબેન તથા તેમના દીકરાઓ સત્યમભાઈ, ઉર્જાબેન, ડૉક્ટર હરદીપ અને ડૉક્ટર દ્રષ્ટિબેન, આ સર્વે પરિવાર મળી અને આજે ગુરુ મહારાજને તેડાવ્યા, આપણા પરમ પૂજ્ય માતાજી પુરીબાને તેડાવ્યા, દરેક સંતોને તેડાવ્યા, કુટુંબીઓ, ગામજનો, સગાવાલા દરેકને તેડાવી અને આજે આપણને ગુરુ મહારાજના ગુણ ગાવા માટેનો એક અવસર પ્રાપ્ત થયો, એ બદલ દરેક સંતો એમને ધન્યવાદ આપે છે. અને આ ભજનનું એક કારણ એ છે કે જે ડૉક્ટર હરદીપભાઈ છે તેજાણી, એ એમડી રેડિયોલોજિસ્ટ છે અને દ્રષ્ટિબેન છે એ એમડી પેથોલોજિસ્ટ. બેન હરખા કરી દીધા, વિષય અલગ, પણ આમ બેની ડિગ્રી હરખી. કાલ કોઈ એમ ન કહે ને હું તારા કરતા વધારે લાવ્યો, બરોબર? એક ડિગ્રી મળે કે નોકરી મળે તો આટલો હરખ થાય આપણને. તો આપણને 14 લોકનો નાથ મળ્યો, એનું શરણ મળ્યું છે, તો એનો આપણને આનંદ ન હોય ભલામણ? હે, આ ગજ ગંગા જુઓ પધારી છે, કેટલો આનંદ ઉત્સવ છે. કારણ કે આવી ડિગ્રીઓ મળે ને એમાં પાર્ટીઓ થાય, મહેફિલો થાય, હોટલમાં જમણવાર બધુંય થાય. પણ સંતો ધન્યવાદ એટલે આપે છે કે સંત સમાગમને હરિકથા જ્ઞાન ગ્રંથ વિચાર, કહે નરભે રામ તે દાસનો ધન્ય અવનીમાં અવતાર. સંતો આ પરિવારને ધન્યવાદ આપે છે. આ જગતમાં બધું મળી જાય આપણને, બધું હેલું છે, આ દુનિયામાં કાંઈ અઘરું નથી. પણ આને આ પંચસુરી કાળ કહેવામાં આવે છે. જે પંચ શીલનું પાલન કરવું ને, આ કળી કાળ અત્યારે આ કપરા કાળમાં એનું પ્રમાણ વધી ગયું છે. પણ સદગુરુના શરણે જાય તો એમાંથી એને મુક્ત કરે છે.
અને આ કપરા કળીકાળમાં જો આપણે આંગણે ગજ ગંગા તેડાવી અને આપણે જો આવો આનંદ ઉત્સવ કરતા હોય તો એનાથી રૂડું શું? એટલે જગતમાં બધું મળે છે. માત મિલે પુની તાત મિલે, સુત ભ્રાત મિલે, યુવતી સુખદાઈ, રાજ મિલે ગજબાજ મિલે, સબ સાજ મિલે, મન વાંછિત પાઈ, લોક મિલે વિધિ લોક મિલે, સુર લોક મિલે ઓર વૈકુંઠ ઠરે જાઈ. સુંદર કહે સબ હી મિલે, એક સંત સમાગમ દુર્લભ હે ભાઈ. સંતોનો સમાગમ એક દુર્લભ છે, એ સુલભ નથી. આપણા ગુરુ મહારાજની કૃપા તો જુઓ કે ઉપદેશમાં આપણને કીધું કે ગુરુ મહારાજનું દર્શન સમય મળે ત્યારે કરજો, અઠવાડિયે, 15 દીએ, મહિને, 2 મહિને, 100 મહિને, છેલ્લે 12 મહિને પણ સંતોનો સમાગમ કાયમ કરજો. શા માટે આવું કહ્યું કે જે ઉપદેશ આપ્યો છે ને એ આપણને યાદ રહે. તો એ બલિહારી આપણા ગુરુ મહારાજની છે કે એની કૃપાનો કોઈ પાર નથી કે કાયમ આપણને સંતોનો સમાગમ મળે છે. જેને જ્યાં અનુકૂળ હોય ત્યાં દરેક ભક્તો દરેક સમયે સમાગમ કરે અને આનંદ કરે છે. એથી રૂઢ કયું હોય બીજું કયો? નથી કોઈ ટેક્સ, હાવ ફ્રીમાં આપણે જઈએ આવી, આપણી સગવડતા, બાકી કોઈ વસ્તુનો ટેક્સ નથી. એવી રીતે આપણને સમાગમ મળે છે કે કાયમ આપણો ઉપદેશ યાદ રહે. અને યાદ છે ને એની આ આબાદી છે, ભૂલી ગયા એની બરબાદી છે. જુઓ એના ઘર તપાસો, જે પાટો ચૂકી ગયા એની તપાસ કરો, આપણી નજર સામે છે. જુઓ અધોગતિ જુઓ, સદગુરુએ સદગતિ કરાવી પણ એ ચૂકી ગયા એટલે અધોગતિ થઈ. એટલે મહારાજે કીધું ને કે અધવચ્ચે ઉતરી જાય એમાં ગુરુ મહારાજનો શું વાંક? પછી આપણે એમ કહીએ કે આમાં નહીં, આપણી સમજણમાં કાંઈ આવ્યું નથી, બાકી બધું ભલી ભાતે છે, કાંઈ ઘટતું. એટલે આપણા પુરુષોત્તમ મહારાજ કહે છે, સઠી સખી સઠે સમાગમ સાર બાકી છે બાદલું, લેવો આ મનુષ્ય જન્મનો લાભ કહું છું આટલું. એ સંદેશો આપણે ગુરુ મહારાજના શરણે ગયા ત્યારે આપણને મળ્યો કે સઠે સમાગમ સાર. સમાગમનો અર્થ શું છે? કે આ પાંચ તત્વો અને છઠ્ઠો આત્મા, આ સમાગમ કર્યો ગુરુ મહારાજે. તો આ પાંચ તત્વો હતા, એની બધી પ્રકૃતિ હતી, બધા વિષયો હતા, જે કાંઈ હતું એ બધું તો પહેલું મુકાવી દીધું.
અને છઠ્ઠો જે રહ્યો, જે આત્મા, એનો સાર કયો કે આ કોણ છે? જેને તમે બ્રહ્મ કયો, પરિબ્રહ્મ કયો, આત્મા કયો, પરમાત્મા કયો, ઈશ્વર કયો, એ તમારા સ્વરૂપમાં છે, બહાર ક્યાંય નથી. આવું નક્કી કરાયું અને આવું નક્કી થઈ ગયું, એને અંધારા રે. જેને જ્ઞાન રવિનો ઉદય થયો,
જેને જ્ઞાન રવિનો ઉદય થયો,
એનો રજુનો સર્પ ભૂસાઈ ગયો.
એના રજુનો સર્પ ભૂષાઈ ગયો.
જેને સંત સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો. જેને સંત
સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો.
જે જ્ઞાન ગંગામાં ડૂબી ગયો,
જે જ્ઞાન ગંગામાં ડૂબી ગયો,
એનો ભવ જળ સિંધુ સુકાઈ ગયો. એનો ભવ
જળ સિંધુ સુકાઈ ગયો.
હે જેને સંત સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો.
જેને સંત સમાગમ સાચો થયો, એના અંતરનો અંધકાર ગયો.
જેને સાચો થયો એમ કીધું, પણ જેને જ્ઞાન રવિનો ઉદય થયો એનો રજુનો સર્પ ભૂસાઈ ગયો. આપણે જે માની બેઠા તે સર્પ હતો જ નહીં, હતો ખરો, પણ શેનાથી ગયો? આ ભ્રાંતિ શેનાથી મટી? એક અજવાળાથી. શેનાથી? ગુરુ જ્ઞાનનું અજવાળું થયું એટલે ભ્રાંતિ ભ્રમણા બધી ગઈ, કાંઈ ન રહ્યું. અને જે જ્ઞાન ગંગામાં ડૂબી ગયો એનો ભવજળ સિંધુ સુકાઈ ગયો. એક મુમુક્ષએ રામકૃષ્ણ પરમહંસને પૂછ્યું કે મહારાજ, આ ગંગાજીમાં નાવાથી આપણે પવિત્ર થઈ જાય, પાપ ધોવાઈ જાય? તો કે હા. કે હા હાસુ કે હા, પાપ ધોવાઈ જાય. પણ બોલ્યા એટલે કીધું કે મહારાજ, હવે પણની વાત કરો, પણ કેમ બોલ્યા? આવી જિજ્ઞાસુ હોય ને, એક એક શબ્દમાં જેનું લક્ષ્ય હોય કે મહાપુરુષ શું બોલે છે ને પકડ કરે, ત્યારે એને ખાતરી થાય ને એને જવાબ મળે અને એનો નિવેડો આવે. એટલે રામકૃષ્ણ પરમહંસ કે ભાઈ પણ એટલે કીધું કે ગંગામાં ડૂબકી માર્યા પછી બારો ન આવે ને તો ધોવાય. કે મહારાજ મારી નાખવા છે, માલિપા ગુંજાઈ ન જાય ડૂબકી મારીને બારા ન આવી તો? કે તું આ જળની વાત કરે?
આ તો જ્ઞાનરૂપી ગંગામાં જે ડૂબકી મારે અને એમાં જ્ઞાન સ્વરૂપ જે બની જાય, પછી બારો આવે ખરો કે હું દેહ સુર દેહ મારો, તો કોઈ દી આવે ખરો? તારી કાળમાં નથી તો આવે ક્યાંથી પાછું? એ તો બધું વિલીન થઈ જાય. એનો ભવજળ સિંધુ સુકાઈ ગયો. હવે સુકાઈ ગયો, પાણી નથી, તરવાનું શું છે? પાણી હોય તરવું પડે. આ રસ્તે આપણે હાલવામાં કઈ તરવું પડે? એમ આ બધું નીકળી જાય. એટલે કીધું કે સમાગમ સંતનો સુખકારી, લેવું રામ નામ હૃદયે ધારી. સમાગમ સંતનો સુખકારી, સંતોનો સમાગમ છે સુખકારી છે. લેવું રામ નામ હૃદયે ધારી. રામનું નામ હૃદયે ધારણ કરવું એટલે નક્કી કરવું કે રામનું નામ શું છે. જ્યાં સુધી નક્કી નહીં થાય ત્યાં સુધી આ નામ રૂપ ગુણની પાર સદગુરુ સાહેબ છે ને નક્કી નહીં થાય. આપણે નામને હોત ઉડાડશું કે આ તો કાઢી નાખ્યું, આ ગુણવાચક છે, દેહને ઓળખવાનું છે ને આ બધું છે, તો આ બધું રાખ્યું તું ક્યાં? જ્યારે ગુરુ મહારાજે નામ ઓળખાયું ત્યારે આ દેહને ઓળખવાનું, ગુણવાચકનું આ બધું ક્યાં હતું? જો સદગુરુની શાન રૂપી જામણ જો દૂધમાં મળી જાય તો દૂધ નથી રહેતું, દૂધ એવું નામ નથી રહેતું, અને જે સફેદ હોય એવું રૂપ નથી રહેતું, અને જે મીઠું લાગે એવો ગુણય નથી રહેતો. આ બધું બાદ થઈ જાય. સદગુરુ એના સ્વરૂપે પ્રગટ કરી દે, હરિગુરુ અને સંતના સ્વરૂપે, પછી કાંઈ ન હોય. આ નામનો મહિમા આપણને ગુરુ મહારાજે સમજાવ્યો છે સન્મુખ બેહારી, પણ આપણા લક્ષ્યમાં નથી. જે ભૌતિક આપણી જે બુદ્ધિ કામ કરતી હતી, નેન્યા નેન્યા આ ગાડું કરદાળા ને કરદાળા આડું મારે આખી રાત ગઈ તો નેન્યા નેન્યા હજી બારું નીકળ્યું નહીં. મહારાજે કીધું એમ દિવસનો ભૂલ્યો ઘરે આવે ખરો? કોઈ કે ભાઈ ઘર આવ્યું તો કે ભાઈ જવા દો તમે, મને ખબર છે. માને કોઈ નહીં. અંધારે અથડાતો હોય એ તો તરત કોક આંગળી સીધે પાછો વળી જાય, થાકી ગયો હોય. અને ઓલાને હું પણ હોય, એનો અહંકાર હોય. એટલે સંતો કહે છે કે સાનરૂપી જામણ જો હે, આ તો દૂધ દોઈને દોણા ભર્યા, જામણ નાખ્યું નહીં જરીએ, દૂધ બગડ્યું ને માખણ ગયું અને ફોહડ ફેરામાં ફટકી. આ બધું ગયું હાથમાં, દૂધે બગડી ગયું માખણ ગયું, પછી ફેરામાં વલણું કરે, શું કરે, ફુહડ હોય નકરી માલપા ફટક્યા કરે, એમાં માખણનો પીંડો હાથમાં આવે નહીં. કારણ કે એને દૂધ અને છાશનો ભેટો જ નથી થયો અને સદગુરુની શાન નથી મળી. પાણી નાખ્યું છે, ઓલી છાશ નાખી નથી, નકર તો ગોરસ થઈ જાય.
એટલે એ નીકળી જાય અને એનો પાર આવી જાય. પછી એ આ માયાનું આવરણ જે કે એ રહેતું નથી. કારણ કે માયા ક્યાં સુધી હતી કે ગુરુ મહારાજને અર્પણ કરી ત્યાં સુધી. પછી આપણી પાસે શું હતું ને અત્યારે શું છે કયો છે કઈ? આપણે ગાઈએ છીએ નામ રૂપ ગુણ મેં ગુરુજીના લીધા, શબ્દની સાને હરિએ દર્શન દીધા. શું આપણું છે? તન મન ધન મેં તો ગુરુજીને અર્પ્યા, શીશ સોંપ્યા ત્યારે સદગુરુ ભેટ્યા. હવે તો સદગુરુ સ્વરૂપે છે, તો ઓલું તો બધું ક્યાં ગણવાનું? તો આ માયા છે કેવી? બધા વાતો કરે કે આ માયા નડે, માયાનું આવરણ છે, આખો જગત દેગીરો કરે છે. આપણને નક્કી કરાવી કે ભાઈ આ કાયા છે, માયા છે, અને એના રૂપે નક્કી થાય કે આ કઈ માયા છે, બરોબર? એમ સંતો કહે છે કે માયા નીંદર સપના જેવી, ગુરુ બિન અંધિયારા, કહે રવિ રામ ગુરુ ભાણ પ્રતાપે. કહે રવિ રામ જબ ચેતન જાગ્યો, ભયો બ્રહ્મ ઉજિયારા. હવે બ્રહ્મ સ્વરૂપનું અજવાળું થઈ ગયું, પછી માયા ક્યાં રહી? વિના વિચાર સકળ જગ ભૂલે, જ્ઞાન વિણ ગુચવાય, રામ માયા મૂળે મૂળમાં નથી, એ નીકળી જાય. એટલે અર્જુન મહારાજ કે છે, અર્જુન જેવા અમૂલક મળીને, શું કે છે? અર્જુન જેવા અમૂલક મળીને મણિધર માથે મઢ્યો, અમર નામને કાંઈ નો વળગ્યો, આ કાળ કાયાને નડ્યો. ભાઈ મને ભજન ભરોસો પડ્યો. જેને ભરોસો પડી ગયો ભજનનો. ગુરુ મહારાજે શું કીધું? ભજનનો. કે મહારાજ કોનું કરવું? કે હું કીધું મહારાજે જો તમે કીધું હશે ને બધાને દાંત આવશે. હે હા, જો ભજન કરવું તો ગુરુને ભજવા, ગુરુનો મહિમા મોટો, વેદ પુરાણ ને ભાગવત વધે નુગરા તે કહે ખોટો. નિરાજ મહારાજ કહે છે ભજન કરવું તો ગુરુને ભજવા એટલે નક્કી કરવું કે હું કોણ છું ને આ ગુરુ કોણ છે, નક્કી કરવું. ભજવું એટલે કાંઈ બીજો અર્થ નહીં, નક્કી કરવું. અને નક્કી પણ થઈ ગયું એનું શું કરવાનું? એ ખાતરી થઈ ગઈ એને. એટલે મહિમા લખ્યો છે, કહા તક કહું મેં નામ બડાઈ, રામ ન શકે એ નામ ગુણ ગાઈ. પૃથ્વી કેરો કાગજ કરો, લેખન કરો વનરાઈ, સાત સમુંદર કી શાહી કરું તોય હરિગુણ લીખો નો જાય. તોય લખાય નહીં, એનો પાર આવે નહીં. પણ એ ગુરુ મહારાજે આપણને ગુરુના જ્ઞાનથી રામ અને નામ બેયની પારખ કરાવી.
એની પારખ આપણને કરાવી છે કે કોણ છે આ. એટલે નિરાજ મહારાજ કે છે, પીસોભાઈ સંત સુજાણ સ્વરૂપ શ્રી રામ, પાઈ પદાર્થ દેહ મણી છે માહી નામનો. પીસોભાઈ, હું કીધું પીસોભાઈ, હે ભાઈઓ આને બરોબર પારખો અને સમજણમાં લ્યો. સ્વરૂપ શ્રી રામનું કોણ છે? સંત સુજાણ, જે આના જાણકાર સંતો છે, આ જાણે છે કે રામ એ હું તત્વ છે, એને પારખો સ્વરૂપ શ્રી રામનો. અને એમાં જ આ સ્વરૂપ છે, એ જ પ્રગટ છે રામ સ્વરૂપે. મણી છે માહી નામનો, નામની નિશાની એ નક્કી થાય. અને એ મહિમા આપણને ગુરુ મહારાજે નક્કી કરાવ્યો છે કે આ રામ નામને નિરખાવ્યો અને રામને પરખાવ્યા, એની પારખ કરાવી અને નક્કીપણું કરાવ્યું. અને આપણે આ હોત પાડતા હતા, બરોબર? પણ ઓલા કુંભાર ભૂંગળી લઈને દવા નાખવા ગયો ને ત્યાં ગધેડે ફૂંક મારી દીધી, ગોળી વહી ગઈ કુંભારના ગળામાં. એમ આપણને ફૂંકું ગધેડા મારી દે એટલે દવા હામી આવે છે, એમ થાય. નામ નરખાવતા ને રામ પર ખાવતા, નામ નરખાવતા
ને રામ પરખાવતા,
હે માની ગયા છે મંડાણથી રે, મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી.
માંડી ગયા સંતાનથી રે, મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી.
હે અર્જુન બોલતા ને પડદા જ ખોલતા,
અર્જુન બોલતા ને પડદા જ ખોલતા,
હે સુણજો સાન બાન કાનથી રે, મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી.
સુણજો સાન ભાન કાનથી રે, મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી.
જ્ઞાનથી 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 મને ગોવિંદ મળ્યા છે ગુરુ. નામ નરખાવતા ને રામ પરખાવતા, માંડી કયા મંડાણ, પૂરા મંડાણ મારી માંડી દરેક શાસ્ત્રો, વેદો, પુરાણો, ગીતાજી, બધા શાસ્ત્રો સાક્ષી પૂરે, સંતો સાક્ષી પૂરે એવી રીતે નક્કી કરાયું કે આ નામ છે, એની નિરખાયો આપણે અને રામની પારખ કરાવી.
તો કેવી રીતે નિરખાયું એ આપણને ગળે ઉતરતું નથી. આપણે કાંઈક બીજું બીજું પકડીએ. કબીર સાહેબ કહે છે કમાલીને, કોણ હે સૂર્ય, કોણ હે ચંદ્ર, કોણ હે નવલખ તારા, જમીન આસમાન દોનો કોણ હે और કોણ કિસકા હે સકલ પસારા. ત્યારે કમાલી કહે છે સાહેબ, શબ્દ હી સૂર્ય હે, શબ્દ હી ચંદ્ર હે, શબ્દ હી નવલખ તારા, જમીન આસમાન દોનો શબ્દ હે ઓર શબ્દ કા હે સકલ પસારા. એટલે કબીર સાહેબ કે શબ્દાતીત છે, જે શબ્દમાં આવતો નથી. ત્યારે એને પારખ થઈ કે મેં હું સૂર્ય, મેં હું ચંદ્ર, મેં હું નવલખ તારા, જમીન આસમાન દોનો મેં હું ઓર મેરા હે સકલ પસારા, વહી નામ પુકારા. પોતે પોતાનું પાવર આપીને કીધું વહી નામ, જે શાસ્ત્રની અંદર સોહમ કહ્યું, જે નિરાજ મહારાજે ખોજ કરી કે આ સોહમ એ હું છે કે એ ઈશ્વર, અને નામની લક્ષણા આપી અને સિક્કો મારીને કીધું કે આ એ જ છે, બીજો કોઈ. એટલે અટકળે નામ હવલે નિરાજ નક્કી કરીને કે સદગુરુ નામે વ્યાપક રહે, ઠરવાનું ઠામ ગુરુ હાચું, બીજું સર્વે કરવાનું કાચું. કારણ કે ઓહમ સોહમ એ યોગની ક્રિયા છે. એ નિરાજ મહારાજ કહે છે કે કોઈ જપ તપ વ્રત આરાધે, કોઈ ઓહમ સોહમને સાધે, આત્મપદ એને કેમ લાધે, ઠરવાનું ઠામ ગુરુ સાચું. આ સમજણ આપણા લાલજી મહારાજ ધીણો નિવાસીએ કીધું કે નહીં ઈંગલા નહીં પિંગલા, અણી અગર નહીં જાયા, ઓહમ સોહમથી એ પર છે એ મારે મન ભાયા, લાલન મેં તો નામ અમર પદ ભાયા. બધું બાદ કરીને કહી દીધું, એના પુરાવા આપ્યા છે પાકા, એમને અટકળે કઈ વાતું નથી કરી. કે જ્યાં વેદો ઉભા રહી ગયા નેતિ નેતિ કરી, ત્યાંથી ગુરુ મહારાજે એ વાતને નક્કી કરાવી અને પારખ કરાવી દીધી. એટલે નિરાજ મહારાજ કહે છે કે એક શબ્દ સે સબ હી સર્જા, શબ્દ હી સર્જનારા. જો શબ્દને બાધે નથી કર્યો, શબ્દને પકડ્યો નથી, પણ ઓળખ કરવા માટે શબ્દ લીધો, આપણને ઉપદેશ આપવા માટે શબ્દના માધ્યમથી. શબ્દ ન હોય તો બોલીને વાત કેવી રીતે કરે મહારાજ? તો કીધું તું વેદ અટકીને ઉભા હતા, ટગર ટગર જોતા હતા, બોલાતું તું. પણ શબ્દાતીત કો કોણ લખાવે, વો લખ સબસે ન્યારા. શબ્દાતીત એને કોણ લખાવે એમ કે નિરાજ મહારાજ, વો લખ સબસે ન્યારા. એ ન્યારો જે લખનારો લખવામાં નથી આવતો, એ સદગુરુ મળતા સમજાય છે કે લખનારો કોણ છે, એ નક્કી કરાવે છે.
એટલે કીધું પીસોભાઈ સંત સુજાણ સ્વરૂપ શ્રી રામનો, તમે પારખ કરો. સંત સુજાણ આ જે છે સુજાણ એના જાણકાર, એ સ્વરૂપ છે રામનો. જો આમાં દેખાય તો ભલે, નકર ક્યાંય મળવાનો. જેને જેને દર્શન થયા છે એને સંતમાં થયા છે, બાકી ક્યાંય નથી. કારણ કે સંત પ્રગટ પરમાત્મા વાકી કરું મેં સેવ, સંત મિલે તો ગુરુ મિલે, ગુરુ મિલાવે દેવ. એ સ્વરૂપની પ્રાપ્તિ એ કરાવે. એટલે પારખ કરવા આપણને કેવા બનાવ્યા છે? પારસમણી આપ્યો. કેટલા રજવાડા હતા આપણે ભારતમાં?
500.
500 રજવાડા. ક્યાંય પારસમણી નો નીકળે, ગયો ક્યાં? પણ પારસ એટલે પારખ. હીરા માણેક ના કરી લો પારખ્યા, હીરા માણેક
હીરા માણેકના કરી લો પારખા,
રતન પદાર્થ પારસમણી,
રતન પદાર્થ પારસમણી,
મળે હીરાના સાચા માલવી,
મળે હીરાના સાચા માનવી,
ધાર્યા સદગુરુ ધીંગા ધણી,
ધાર્યા સદગુરુ ધીંગા ધણી,
સકલ હંસમાં નામ બિરાજે,
સકળ હંસમાં નામ વિરાજે,
તે નામ વિના કોઈ ઠામ નથી.
નામ વિના કોઈ ઠામ નથી.
પિંડ બ્રહ્માંડમાં જુઓ તપાસી,
પિંડ બ્રહ્માંડમાં જો તપાસી,
નામ સમો વળકાય નથી.
નામ સમો વડકાય નથી.
ચરાચરની અંદર નામ વ્યાપક બતાવ્યું છે કે કોઈ જગ્યા ખાલી. એટલે પારખ બનાવ્યા છે કે પારખજો, ઓળખજો. ખાવા વાળા લેવા વાળા દાદા છે, આપવા વાળા કોક વિરલા છે. કંઈક મફતિયા ફરે બજારે, બેસે રોકી તારા બહાર, મોઢું જોઈને ખોલી જે તારા તિજોરીના દ્વાર. ભાઈ તું તો ઝવેરાતનો જાણકાર, ઝવેરાતનો જાણકાર, તું તો હીરાનો વેપાર.
તું હીરાનો વેપારી છો, મૂડી વિનાના માનવી સાથે કરજે નહીં વેપાર. ઘરનું ટળશે, નફો નહીં મળશે ને હાશેરમાં તકરાર. માથાકૂટ સિવાય બીજું કાંઈ થાય? પછી ગુરુ છેલ્લો બે બાથમ બાથ આવે, કારણ કે હોય નહીં કાંઈ, શું કરવાનું રહે? હે, ફાટ ભરી એની ફેરી નો દેતો આ જગતની બજાર વેચવા ગયા એ તો પોતે વેચાણા, આ છે જગતની બજાર. કોઈ આવે નહીં હીરાના લેનાર, કોઈ તારે આંગણે આવે નહીં તો શેરી છોડી ઝવેરીની અને જાતોની બકાલીને બજાર. શાક માર્કેટમાં જવાય હીરા લે, પણ અહીંયા કેરી આંગળી ખોલી બેસી રહેજે તારે બાર. કાગ કે એવા ઝવેરી કોઈ જો આવી મળે ને તેથી થાશે તારો બેડો એક જ પલમાં પાર ઉતારે. ગુરુગમ જ્ઞાન આધાર, ગુરુ તમે પ્યાલો પાયો, એક પલકમાં ઉતારી દે, કાંઈ કરવાનું રહે નહીં. એટલે એવા સંત મળે કે જેમ સંતો પાળે છે પોતાની પાંખમાં, જેમ બાળકને પાળે છે મા બાપ. પુનિત કે હવે ત્યાંથી નહીં ખસું, મને ભવજળ તરવાનું મળ્યું છે સંત સ્વરૂપી નાવ. એવા સંત પારસમણી હિરલા પર કાજે જેને ધરી છે આ કાય. આવા જે પરમાર્થી મળી જાય એટલે બેડો પાર થઈ જાય. એટલે કીધું લેવો મનુષ્ય જન્મનો લાવ કહું છું, આટલો નગરા લાવો એળે વિયો જાય માથાકૂટ કરવામાં, પણ આવા પરમાર્થી અને આવા મળી જાય ને ત્યારે કાર્ય પૂરું થઈ જાય. હે લેજો લેજો રે મનુષ્ય જન્મનો લાભ કેવાણલા ભલે વાયા રે.
લેજો લેજો રે મનુષ્ય જન્મનો લાભ કેવાણ ભલે વાયા
રે સૂરજ યુગ્યો રે કાંઈ નામને ઠામ કેવાણલા ભલે વાયા રે.
સૂરજ ઉગ્યો રે કાંઈ નામ ને ઠામ કે વાણ ભલે વાયા
રે પોજા જાગો રે કાંઈ સંત સુજાણ કે વાણ ભલે વાયા રે.
પોઢ્યા જાગો રે કાંઈ સંત સુજાણ કે વાણ ભલે વાયા રે.
સદગુરુ મહારાજ.